સુરત દાદા મસ્ત મજાના ઉગી ગયા. આજ તો મારે રાધુ ફઈને હાલો આખડી જવું છે. આપણે આવી ગયા રાધુ ફઈને ત્યાં. કેવી અસલ કોયલ બોલે.
અમારે જરા તોફાન કરીને ઘેર આવે.
ખેતરમાં એમ જ હોય બધાય.
વાત આમને પડતી નથી કે કુંવારે બાન પેટ ઢેકલે હોય, મોટા બાપા નગુણા પડે.
આ અમારા સેટા પાડોશીની વાડી છે. કેવા અસલ જામફળ છે. લાખામામાં જામફળ પાડો તાર હાટું જો જામફળ ઉતારે. હાલો જામફળ ખાવા. આપણે આવી ગયા મારા કાકાની વાડી. આ જો અમારા કાકાની વાડી છે. આજે આટા પહેરા કરવા આવે. કામ તો છે અમારે વાડીએ, પણ કામ ન ઉકલે ને ત્યાં આટા ફેરા. અને હજી માંડવીને ઢગલો ચોખ્ખો કરવાનો હાલ. આ શું આવ્યું? ટમેટી. આ ક્યાંથી ટમેટી છે? હાઈ છે મારે લઈ જાઓ તો તો હાવ ન્યાલ થાય. જો કેવી અસલ રીંગણી વાવી. આવ ટાઈમ પાસ કરવા આવ્યા. આ ધીરે ધીરે જો આ માંડવીનું કામ હાલે. કેવડો મોટો અસલ મજાનો પીરો રેડ જેવો, હુના જેવો કાસું હુનો ને આ ઢગલો હાવ યાણો. હાસી વાત છે. આ ઢગલો વૈધા જ રાખે. ઈ કે ઈ જ કે જોઈ કે ઢગલો વૈધા જ રાખે. હું સારું ને.
ખૂટતો નથી હમો કરવો. બેહી તો ખૂટે ને.
કઈ ને એટલો તો કરી લીધો જોજે. પણ કામ કેવું ચોખ્ખું જો, ક્યાંય કઈ નમરે. બહુ જ શોખીન છે. આમ બધા શોખીન જ છે જો કે, પણ હું એકલી રહી ને ઘડીકમાં ક્યાંય પૂગું નહીં ને એટલું ચોખ્ખું ન રહે. મસ્તીનું વાડી. ગુલાબ તો જો અસલ, મને આ ડાયર નથી ઉગતી, શું કરું?
વાડીના વેહલા ઘર ઘર જ હોય, પણ આ ગુલાબ છે ને ગજબ અસલ છે. આ ગુલાબની ડાયર જી કોઈ ઉગાડી દે ને એને ઇનામ દેવાનું છે, એમ વાત થતી હતી. ઉગાડી દે એને, હે ઉગતી જ નથી ડાયર. મેં દહ પર જો કે
ફૂલ 5-7 દિવસે તો હજી 5-7 દી રહે.
હા, કેટલા દે હાથ દી આ ઉઘડું ને એવું ને એવું છે. આ ગુલાબ એક માર લઈ જાઉં. એક રાંધે ને એક માંડવી સાફ કરે ને વાલી ફૂઈ ખર ખરે ગયા, ક્યાં ગયા?
ઝીણકું ફૂલ છે ને એનો હાવ પાસેથી લે ને ભારી સોરી થાય.
આ ના
હાવ નજીક પાંખડીઓ
બહુ અસર છે.
નહીં વાર વાવવાની તો હું અખતરા કરું, હું ઉગતું નથી.
મને આ બધી વાવવાનો તો બહુ શોખ. કેવી અસલ વાડી છે.
મીડિયા તારા ગોવિંદભાઈ ના આખો હાવ ગુલાબ વેલ જેવા.
આવ્યા એ હા, ફોન આવે આમાં જો. એ આવું હવે હું પાછી આવી નહીં રહી હો. હા હા, આવતા રહી. હું સાહેબ લેવા આવી ઓલા દક્ષા ન્યા પોપિયો તો જો મસ્તીનો. ક્યાં છે એ? મને સારો હોય એ જોઈ લઈને. ક્યાં આ રોપડો આપણે લઈ જ જઈએ.
થઈ ગઈ હતી, અમારું એ કાંઈ હતું ને.
કેવા અસલ ગુલાબ વાવ્યા જો.
વાઈ છે પણ ફૂલ છે બે ત્રણ વરી ફૂટા નીકળે, વરી દેખવા કરી જાય.
એ આવું જાય રોડ વયો જાય. જો અહીંયા મારા બે કાકાની બાજુ બાજુ. મારે સાહેબ લેવાનું આવવાનું હોય ને એટલે હું થોડુંક શૂટિંગ ઉતાર લઉં, વાડીનું અસલ આવે ને એટલે. ક્યાં ક્યાં મારા સાહેબ? જો વાઈટ જોવે ગાડી લઈને. હાલો હું આવું છું સાહેબ. તો અહીંથી આપણે સીધું મોડ પર જવાનું છે ગામમાં. તો હવે ફરી પાછા ઘરના વિડીયામાં મળશું. તો જય દ્વારકાધીશ.